નમસ્કાર મિત્રો, તારીખ છે બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ઓછી આવક છે, ભાવમાં સ્થિરતાનો માહોલ છવાયો છે. નવી ડુંગળીની આવકો ધીમી ગતિએ વધે તેવી ધારણાઓ નિષ્ણાતો દ્વારા કરવામાં આવી છે. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા. દિવાળી બાદ નવી ડુંગળીની આવક વધવી જોઈએ તેટલી વધી નથી. સારી ક્વોલિટીની ડુંગળી હજી પણ આઠસોથી લઈને નવસોની અંદર વેચાણ થતું જોવા મળી રહ્યું છે, જ્યારે નબળી ક્વોલિટીના ડુંગળીના ભાવ એકસો પચાસ રૂપિયાથી લઈને બસોની વચ્ચે બોલાઈ રહ્યા છે. આમ સારા અને નબળા માલ વચ્ચે બહુ મોટો ફરક જોવા મળી રહ્યો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં કોઈ મોટી મૂવમેન્ટ દેખાતી નથી, પરંતુ બજારોની આવકો વધશે તો હજુ પણ ભાવ વધી શકે છે. નાસિકમાં પણ જે નવી ડુંગળીની ખાસ કોઈ મોટી આવક નથી. સાઉથમાં વરસાદના કારણે ડુંગળીની ક્વોલિટી બગડી હતી, હવે માલ બહુ ઓછા આવ્યા છે. પરિણામે સાઉથની આવકો વધવાના ચાન્સ નથી. આના પરિણામે નાસિકના માલ આવશે તો પછી પણ બજારમાં ઘટાડો આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. રાજકોટમાં ડુંગળીની સાત સાત હજાર કટ્ટાની સામે ભાવની વાત કરીએ એકસો સિત્તેરથી લઈને સાતસો ને સાઠ રૂપિયા, જ્યારે મહુવામાં લાલ ડુંગળીની સાત હજાર સાતસો કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો જે એકસો પચીસ રૂપિયાથી લઈને નવ નવસો ને અઢાર રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીની અઢારસો ઠેલાની સામે ભાવની વાત કરીએ બસો ચાર રૂપિયાથી લઈને નવસો ને પંચાવન રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.